કામરેજ પ્રાથમિક શાળાના પચાસ ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવતા કામરેજના બીટ નિરીક્ષક પંકેશભાઈ ચૌધરી. બાળકોને પાયાનું શિક્ષણ મળી રહે તેમજ દીકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ વધે તે હેતુથી રાજ્ય સહિત સુરત જિલ્લામાં ચાલી રહેલા શાળા પ્રવેશોત્સવના દ્વિતીય દિવસે કામરેજ બીટ નિરીક્ષક શ્રી પંકેશભાઈ ચૌધરીના હસ્તે કામરેજ પ્રાથમિક શાળાના પચાસ ભૂલકાઓને કુમકુમ તિલક કરી હર્ષભેર શાળા પ્રવેશ કરાવાયો હતો. બાળકોને સ્કૂલ બેગ, નોટબુક, ચોકલેટ સહિતની શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે બીટ નિરીક્ષક શ્રીએ કહ્યું કે શાળા સાચા અર્થમાં જ્ઞાનનું મંદિર છે, જ્યાં બાળકોને જીવનમાં અતિ ઉપયોગી સાચા અને સારા સંસ્કાર પ્રાપ્ત થાય છે, જે ભવિષ્યમાં તેમને સારા અને જવાબદાર નાગરિક બનાવશે. રાજ્ય સરકારના પ્રયત્નોથી હવે દરેક સરકારી શાળા અનેકવિધ સુવિધાઓ ખાનગી શાળાને શરમાવે તે રીતે તૈયાર થઈ રહ્યા છે, જેને પરિણામે સરકારી શાળાના બાળકોનું ઉજ્જવળ ભાવિ નિર્માણ શક્ય બન્યું છે. આથી તેમણે દરેક વાલીઓને નિયમિત પોતાના બાળકોને અભ્યાસ અર્થે શાળામાં મોકલી તેમના સર્વાંગી વિકાસમાં ફાળો આપવા અનુરોધ કર્યો હતો. સાથે જ આ પ્રસંગે શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિવિધ યોજનાકીય પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓનું ભેટ અને પ્રમાણપત્ર સાથે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના પ્રાંગણમાં મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે સરપંચ કિંજલબેન શાહ, ઉપસરપંચ ઉપેન્દ્રભાઈ, સીઆરસી કોઓપરેટિવ બળવંતભાઈ, શાળાના આચાર્ય સહિત શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા.